જી, આજે શું રજૂઆત કરવા આવ્યા?
આજે જે શોર્ટ પીરિયડમાં કોર્પોરેશન તરફથી જે દરગાહોને અને મંદિરોને જે નોટિસ આપવામાં આવી છે એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છે કે હું કમિશનર સાહેબને અને પ્રતિનિધિ જે બી છે એમને હું કહેવા માંગુ છું કે તમે પાછલા 50 વર્ષમાં અગર કોઈ દરગાહ રોડ પર બની હોય તો આરીફ મલેક બુલડોઝર લઈને દરગાહ શહીદ કરી નાખશે. તમે અમને બતાવી દો કે પાછલા 50 વર્ષમાં અગર કોઈ ડિમોલિશ થયું હોય, કોઈ ઇલીગલ રોડ પર એક્ટિવિટી થઈ હોય આવી દરગાહની. આ દરગાહ એકચ્યુઅલી 200 વર્ષ જૂની, 500 વર્ષ જૂની એવી છે અને આની કઈ દરગાહોના તો જે ભક્તગણ છે અને વહીવટદાર નોન મુસ્લિમ છે, જેવી રીતે કાસમ દુલા શહીદ બાવાની દરગાહના જે દીપકભાઈ કરીને છે એ વહીવટ કરે છે. એટલે આ એક આસ્થાનો વિષય છે અને 2006માં આપણે જોઈ લીધું છે કે દરગાહ ડિમોલિશ થઈ હતી તો આખો શહેર ભડકે પડેલું, 6 મહિના સુધી કરફ્યુ નહીં હતું ને લોકોના કેટલા લાલ શહીદ થઈ ગયેલા, કેટલી વિધવા થઈ ગયેલી. તો અમે સરકારને અને કમિશનર સાહેબને એ કહેવા માંગીએ છીએ કે ભાઈ, આવી રીતે તમે શોર્ટ પીરિયડમાં જે આ દરગાહ જે છે એ કોઈ ઇલીગલ દરગાહ નથી કે હમણાં ઊભી થઈ ગઈ હોય, 200-500 વર્ષ જૂની છે, બાબીઓના ટાઈમની છે, એના પહેલાંના ટાઈમની છે. તો અમારી એક માંગ છે કે આનો યોગ્ય રસ્તો કાઢે અને આસ્થાનો વિષય છે તો તમે એમાં યોગ્ય અમને મુસ્લિમ સમાજ તરફથી એમને એ માંગવા માંગીએ છીએ કે ભાઈ, અમારી માંગ બરાબર પૂરી કરે અને અમારા આસ્થાનો વિષય છે એ બરાબર એ કરે ને કોઈ બી દરગાહ કે આસ્થાને ઠેસ પહોંચે એવું કામ ના કરે.
વડોદરા કોર્પોરેશનને પૂછવા માંગુ છું કે વડોદરામાં આ એક જ વિકાસનો મુદ્દો રહી ગયો છે કે ધાર્મિક સ્થળોને હટાવશે તો જ વડોદરાનો વિકાસ થશે. આ જે પણ ધાર્મિક સ્થળો છે, દરગાહો, મંદિરો કે કોઈ પણ સમાજના, કોઈ પણ ધર્મના લોકોને જે નોટિસો આપવામાં આવેલી છે, આ એવું નથી કે આ હમણાંના છે. આ જે પણ ધાર્મિક સ્થળો છે, આ જ્યારે વડોદરાનું અસ્તિત્વ શરૂઆત થઈ હતી, જ્યારે 200 વર્ષ, 600 વર્ષ જૂની દરગાહો છે આ. અને તમામ દરગાહોનો નકશામાં ઉલ્લેખ છે. ગાયકવાડી શાસનમાં પણ ગાયકવાડ આપણા રાજા હતા, એ દરેક દરગાહના ઉરસ ઉપર પોતાની ચાદર મોકલતા હતા. આ એવી દરગાહો છે. એ જે પણ દરગાહો છે એ તમામ વડોદરાના જે મુસ્લિમ સમાજના જેટલા પણ લોકો છે એમની દરગાહ સાથે આસ્થા જોડાયેલી છે. જે રીતે કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવે છે કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટનું ડાયરેક્શન છે એટલા મારે આ નોટિસ આપવી પડે છે, પરંતુ અમારે એ કહેવું છે કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં તમે અમારા પ્રતિનિધિ બનીને જાઓ. વડોદરા કોર્પોરેશનના જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે અને આપણા જે પોલીસ કમિશનર સાહેબ છે, જેમના હાથમાં લો એન્ડ ઓર્ડર છે, તમે અમારા પ્રતિનિધિ બનીને જાઓ કે હાલ આ ધાર્મિક જે પણ સ્થળો છે એમને ખસેડવાની કોઈ હાલ જરૂરિયાત નથી, કે એના ધાર્મિક સ્થળો ખસેડવાથી વડોદરાનો તમામ વિકાસ થઈ જશે એવું તો છે નહીં.
એટલે આ જે પણ ધાર્મિક સ્થળો છે, જે ફતેપુરામાં કાલુ શહીદની દરગાહ છે એ તો દરગાહના નામનું પ્રોપર્ટી કાર્ડ છે, સર્વે નંબરમાં દરગાહનું નામ આવે છે, એ દરગાહને પણ આ લોકોએ નોટિસ આપી છે, તો એ કેટલી કાયદેસરની ગણાય? જે રીતે તમે જોઈ રહ્યા છો કે હાલ રમજાન માસ ચાલે છે, આ તમામ જેટલા પણ લોકો આવ્યા છે રોજો રાખીને ભૂખા તરસે અહીંયા તાપમાં ઉભેલા છે, એના માટે કે એમની ધાર્મિક આસ્થા તમામ દરગાહ સાથે જોડાયેલી છે. અને એમનું એવું કહેવું છે કે જે પણ કંઈ દરગાહ છે એ તમામ વર્ષો જૂની છે, એમના પાસે નકશાથી લઈને તમામ કાગળિયા છે. જ્યારે દર વર્ષે એનો ઉરસ મનાવવામાં આવતો ત્યારે પોલીસ પરમિશન લેવામાં આવતી હતી, એ તમામ પરમિશનો છે. અને મોસ્ટલી જેટલી પણ દરગાહ છે એ ડિવાઈડરની લાઇનમાં આવે છે, ડિવાઈડરની જેટલી સાઇઝ છે એટલી દરગાહની સાઇઝ છે. અન્ય જે દરગાહો છે એ બિલકુલ સાઈડ ઉપર છે, રોડ રેસા ઉપર આવતી જ નથી. તેમ છતાં એવી દરગાહોને પણ નોટિસ આપવામાં આવે છે. અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા શહેરમાં, આપણા દેશમાં ખૂબ જ શાંતિનો માહોલ છે અને આપણા દેશનું મુસલમાન હંમેશા ઈચ્છે છે કે આપણા દેશમાં સુલેહ શાંતિ બની રહે. જ્યારે દેશને આઝાદી અપાવવાની વાત હતી ત્યારે પણ મુસલમાનોએ બલિદાન આપ્યું છે અને શહેરના વિકાસમાં પણ જ્યારે બલિદાન આપવાનું થશે ત્યારે અમે બલિદાન આપીશું, પરંતુ અમારી એટલી વિનંતી છે કે અમારી ધાર્મિક આસ્થાઓ સાથે છેડછાડ કરવામાં ના આવે. જ્યારે શહેરના વિકાસ માટે અને દેશના વિકાસ માટે આપણા શહેરના લોકો કે અમારા દેશના લોકો એવું કહેશે કે અમારે ગરદન કાપી છે, અમે ગરદન કપાવી લઈશું, પરંતુ અમારા જે ધાર્મિક સ્થળો છે જેમના સાથે અમારી આસ્થા જોડાયેલી છે એમને કંઈ ઠેસ પહોંચાડવામાં ના આવે. અને હાલ જે પણ કાર્યવાહી કરવામાં આવેલી છે નોટિસની પણ, એમાં હાઈકોર્ટમાં તમે સોગંદનામું કરો કે હાલ કાર્યવાહી રોકવામાં આવે, કારણ કે હાલ એની કોઈ જરૂરિયાત નથી.
વાહનોનું વ્યવસ્થા જળવાઈ રહે એ રીતે સાઈડમાં થઈ જાઓ. એ તો મારે બૂમ પાડી પડે.